Welcome to our YouTube channel Iqra Classes. Dhoran દસ વિજ્ઞાન ચેપ્ટર નંબર થ્રી ધાતુઓ અને અધાતુઓ. આ ચેપ્ટરમાં આપણે બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા હેતુલક્ષી પ્રશ્નો જોવાના છે, એ પણ સોલ્યુશન સાથે. ચાલો જોઈએ. ખાલી જગ્યા પૂરો. માર્ચ બે હજાર ચોવીસમાં એક પ્રશ્ન પૂછાયો છે કે ખાલી જગ્યા ધાતુ ઓરડાના તાપમાને પ્રવાહી સ્વરૂપે હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, યાદ રાખો, દરેક ધાતુ ઓરડાના તાપમાને ઘન સ્વરૂપે હોય છે. માત્ર એક જ ધાતુ એવી છે જે ઓરડાના તાપમાને પ્રવાહી સ્વરૂપે હોય છે અને એ કઈ છે વિદ્યાર્થી મિત્રો? પારો છે, જેને આપણે મર્ક્યુરી પણ કહીએ છીએ. ઓકે, જવાબ શું આવશે? પારો, મર્ક્યુરી. બીજો પ્રશ્ન, ખાલી જગ્યા અધાતુ પ્રવાહી સ્વરૂપે હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, યાદ રાખો, દરેક અધાતુ કાં તો ઘન સ્વરૂપે હશે કાં તો વાયુ સ્વરૂપે હશે. માત્ર એક જ અધાતુ એવી છે જે પ્રવાહી સ્વરૂપે હોય છે અને એ કઈ છે? બ્રોમિન છે. અને આ પ્રશ્ન બી પૂછાયો છે જુલાઈ બે હજાર ચોવીસમાં. તો બ્રોમિન અધાતુ એ પ્રવાહી સ્વરૂપે હોય છે. કઈ છે? બ્રોમિન અધાતુ. ચાલો જોઈએ આગળ. સારણની પ્રક્રિયાના લીધે ચાંદી પર કયા રંગનું સ્તર જોવા મળે છે? ઓકે વિદ્યાર્થી મિત્રો, જુલાઈ બે હજાર બાવીસનો પ્રશ્ન છે કે સારણ પ્રક્રિયાના લીધે ચાંદી પર કયા રંગનું સ્તર જોવા મળે છે? તો ચાંદી પર કાળા રંગનું સ્તર જોવા મળે છે. ઓકે, લીલા રંગનું સ્તર શાના પર જોવા મળે છે? કોપર પર. અને કથ્થઈ રંગનું સ્તર શાના પર જોવા મળે છે? લોખંડ પર. તો યાદ રાખજો, ચાંદી પર કાળા રંગનું સ્તર સારણ માટે, કોપર પર સાર લાગશે તો લીલા રંગનું સ્તર જામશે અને લોખંડ પર કાટ લાગશે તો કથ્થાઈ રંગનું સ્તર જામશે. ચાલો જોઈએ આગળ. ખાલી જગ્યા ધાતુ સૌથી વધુ સક્રિય ધાતુ છે. કઈ છે ભાઈ? કેલ્શિયમ, સોડિયમ કે પોટેશિયમ? મે બે હજાર એકવીસનો પ્રશ્ન છે આ. તો સૌથી વધુ સક્રિય ધાતુ કઈ છે? પોટેશિયમ છે અને એના પછી સોડિયમ છે. તો સૌથી વધુ સક્રિય ધાતુ છે પોટેશિયમ. મે બે હજાર એકવીસનો પ્રશ્ન છે. ચાલો આગળ જોઈએ. માર્ચ બે હજાર વીસનો પ્રશ્ન છે કે કોપર હવામાંના ભેજયુક્ત કાર્બન ડાયોક્સાઇડ એટલે સીઓ ટુ સાથે પ્રક્રિયા કરી લીલો પદાર્થ ખાલી જગ્યા બનાવે છે. માર્ચ બે હજાર વીસનો પ્રશ્ન. ફરી, કોપર હવામાં રહેલા ભેજયુક્ત કાર્બન ડાયોક્સાઇડ સીઓ ટુ સાથે પ્રક્રિયા કરી લીલો પદાર્થ બનાવે છે અને એ પદાર્થ કયો છે? કોપર ઓક્સાઇડ છે, કોપર ક્લોરાઇડ છે કે કોપર કાર્બોનેટ છે? તો વિદ્યાર્થી મિત્રો, એ કયો છે? કોપર કાર્બોનેટ છે, સીયુ સીઓ થ્રી, કારણ કે સીયુ ટુ કોપર સાથે એડ થશે અને ઓક્સિજન પણ એડ થશે એટલે સીયુ સીઓ થ્રી બનશે, કોપર કાર કોપર કાર્બોનેટ. અને આ એક સ્તર બનાવશે કોપર પર, સારણ થશે એનું, અને એ સ્તર કયા કલરનું હશે? લીલા કલરનું હશે. ઓકે, તો કોપર પર લીલા કલરનું સ્તર થાય છે, સિલ્વર પર કાળા કલરનું અને લોખંડ પર કથાઈ કલરનું. ઓકે, અને અહીંયા આગળ કોપર પર જે સ્તર બને છે એ કોપર કાર્બોનેટનું બને છે, સીયુ સીઓ થ્રી, કારણ કે અહીંયા સીઓ ટુ એડ થશે. Okay, simple. ચલો, સિન્નાબારનું રાસાયણિક સૂત્ર કયું છે? ઓગસ્ટ બે હજાર વીસનો પ્રશ્ન છે. તો સિન્નાબારનું રાસાયણિક સૂત્ર છે એચ જી એસ, આ આવશે. Okay, H G S. Okay, સિન્નાબારનું રાસાયણિક સૂત્ર છે એચ જી એસ. એચ જી મર્ક્યુરીનું છે, એસ સલ્ફરનું છે. ઓકે, મર્ક્યુરી સલ્ફાઇડ અને એનું નામ શું છે? સિન્નાબાર. ઓકે, સિન્નાબારનું રાસાયણિક નામ છે મર્ક્યુરી સલ્ફાઇડ અને એને એચજીએસ વડે લખવામાં આવે છે. ચાલો વિકલ્પો જોઈએ આપણે. એકવારીજીયામાં સાંદ્ર હાઇડ્રોલિક હાઇડ્રોક્લોરિક એસિડ, સાંદ્ર એટલે સ્ટ્રોંગ, બરાબર? હાઇડ્રોક્લોરિક એસિડને સાંદ્ર નાઇટ્રિક એસિડનું પ્રમાણ કેટલ કેટલું હોય છે? માર્ચ બે હજાર ત્રેવીસનો પ્રશ્ન છે. તો એકવારીજીયામાં બે સાંદ્ર એસિડનો ઉપયોગ થાય છે. એમાં એક સાંદ્ર હાઇડ્રોક્લોરિક એસિડ હોય છે, બીજું સાંદ્ર નાઇટ્રિક એસિડ હોય છે અને બંનેનું પ્રમાણ ત્રણ જેમ એક હોય છે. એટલે ત્રણ ભાગ હાઇડ્રોક્લોરિક એસિડના લેવામાં આવે છે અને એક ભાગ નાઇટ્રિક એસિડનું લેવામાં આવે છે, એટલે ત્રણ જેમ એક આવશે. અને એકવારીજીયાનો ઉપયોગ શા માટે થાય છે? સોના અને પ્લેટિનમ જેવી ધાતુઓને ઓગાળવા માટે થાય છે. ઓકે, સોનું અને પ્લેટિનમ આ દ્રાવણમાં ઓગળી જશે. ઠીક છે, ચાલો જોઈએ. એક તત્વ એ નરમ છે અને ચપ્પુ વડે કાપી શકાય છે. તે હવામાં ખૂબ જ સક્રિય છે અને હવામાં ખુલ્લી રાખી શકાતી નથી, કારણ કે હવા સાથે પ્રક્રિયા કરીને પણ સળગી ઉઠે છે અને તે પાણી સાથે તીવ્ર પ્રક્રિયા કરે છે અને પાણી સાથે પણ સળગી ઉઠે છે અને એને ચપ્પુથી કાપી શકાય છે. તો નીચેનામાંથી કયો તત્વ છે? માર્ચ બે હજાર બાવીસનો પ્રશ્ન. તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખો, દુનિયામાં માત્ર બે જ ધાતુ એવી છે જેને ચપ્પુ વડે કાપી શકાય છે, સાથે એને હવામાં ખુલ્લી રાખીએ તો પણ એ સળગી ઉઠે છે અને પાણી સાથે પણ તીવ્ર પ્રક્રિયા કરીને ધડાકા સાથે સળગી ઉઠે છે. તો એ બે ધાતુઓ કઈ છે? સોડિયમ અને પોટેશિયમ. તો હવે જો આમાંથી આપણને શું આપેલું છે? Mg magnesium, Na sodium, P phosphorus અને સીએ કેલ્શિયમ. તો આમાંથી સોડિયમ અને પોટેશિયમ આવે તો શું આવશે? ઓપ્શન બી સાચો છે, સોડિયમ.
ઓકે, દુનિયામાં માત્ર બે જ ધાતુ એવી છે જેને ચપ્પુથી કાપી શકાય, સોડિયમ અને પોટેશિયમ. અને બીજી શું છે વિદ્યાર્થી મિત્રો, કે હવામાં ખુલ્લી રાખો તો બી સળગી જાય છે અને પાણી સાથે રાખો તો પણ ધડાકા સાથે એ સળગી જાય છે. ઓકે, તો સોડિયમ અને પોટેશિયમ આવશે. માર્ચ બે હજારનો બાવીસનો પ્રશ્ન છે. ચાલો આગળ જોઈએ. જુલાઈ બે હજાર બાવીસમાં એક પ્રશ્ન પૂછાયો છે કે નીચેનામાંથી કઈ ધાતુનું શુદ્ધિકરણ વિદ્યુત વિભાજનથી થાય છે? એયુ સોનું, બરાબર છે, સીયુ કોપર, એનએ સોડિયમ અને કે પોટેશિયમ. તો સક્રિયતા શ્રેણીમાં ઊંચા ઊંચી રહેલી ધાતુઓનું વિદ્યુત વિભાજન દ્વારા શુદ્ધિકરણ થાય છે અને એ કઈ આવશે વિદ્યાર્થી મિત્રો? એનએ અને કે, સોડિયમ અને પોટેશિયમ. તો આના ઓપ્શન શોધો, ત્રીજું અને ચોથું ક્યાં છે? તે ઓપ્શન તમારા ડીમાં છે, ત્રીજું અને ચોથું. જો જોઈ શકાય છે ને, ત્રીજું અને ચોથું, ત્રીજું સોડિયમ અને ચોથું કોણ છે? પોટેશિયમ છે. તો ઓપ્શન સાચો કયો છે? ડી છે. ઓકે, જુલાઈ બે હજાર બાવીસનો પ્રશ્ન છે. ચાલો આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો આપણે પ્રશ્ન નંબર દસ. ચાંદીની વસ્તુઓ હવામાં લાંબો સમય ખુલ્લી રહેતા કાળી પડે છે. આપણને ખબર છે, એમાંના પર સારણ થાય ચાંદીનું એટલે કાળા રંગનું પડે બને છે. પણ આનું કારણ નીચે પૈકી કોની બનાવટ છે? કયા પદાર્થનું સ્તર બને છે એના પર? તો કયા પદાર્થનું બને છે વિદ્યાર્થી મિત્રો? એના પર બને છે સિલ્વર સલ્ફાઇડનું બને છે. શાનું બને છે? સિલ્વર સલ્ફાઇડનું બને છે, આનું બને છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, યાદ રાખો, સિલ્વર સલ્ફાઇડનું બને છે, એજી ટુ એસ. ઓકે, ચાલો આગળ જોઈએ. બેડમિન્ટનની રમતમાં સાનિયા નેહવાલ, તમને ખબર છે સાનિયા નેહવાલ કોણ છે વિદ્યાર્થી મિત્રો? એ બેડમિન્ટન રમતની પ્લેયર છે. ઓકે, તો બેડમિન્ટનની રમતમાં સાનિયા નેહવાલને બ્રોન્ઝ મેડલ મળે છે, તો એ મેડલ કઈ ધાતુઓનું બનેલું છે? તો જો બ્રોન્ઝ બ્રોન્ઝ મેડલ બને છે, મળે છે અને તો બ્રોન્ઝ મેટલ કઈ ધાતુનું બનેલું છે? તો કોપર અને ટીન. તો શું આવશે? સીયુ અને S N. Cu that means copper અને એસએન that means tin. તો કોપર અને ટીનની બનેલું બંનેને મિશ્રણ કરો તો બ્રોન્ઝ બને અને એ બ્રોન્ઝ મિશ્ર ધાતુમાંથી આ મેડલ બનાવે છે, જેને બ્રોન્ઝ મેડલ કહેવામાં આવે છે. ચાલો આગળ જોઈએ. નીચેનામાંથી બંધ બેસતી ના હોય તેવી જોડ શોધીને લખો. માર્ચ બે હજાર ચોવીસનો પ્રશ્ન. વાહક ચાંદી. હા ભાઈ, ચાંદી વાહક છે, એમાંથી કરંટ પસાર થઈ જશે, એ વિદ્યુતની સુવાહક છે. ઓકે, ચાંદી. મિશ્ર ધાતુ નિક્રોમ, સાચી વાત છે.
નિક્રોમ એ મિશ્ર ધાતુ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અને અવાહક નિકલ, ના, નિકલ ધાતુ છે અને જેટલી પણ ધાતુ હશે એ વિદ્યુતની વાહક હશે. તો અહીંયા આગળ ખોટી જોડ કઈ આપેલી છે? અવાહક નિકલ. નિકલ એ ધાતુ છે ને એ વિદ્યુતની વાહક હશે, સુવાહક હશે. તો આ જોડ ખોટી છે, એટલે તમારે ખોટી જોડ શોધવાની હતી, તો આપણે શોધી લીધી. ચાલો, કઈ ધાતુઓ હથેળી પર રાખતા તે પીગળી જાય છે? તો વિદ્યાર્થી મિત્રો, ગેલિયમ છે અને સીઝિયમ છે, આ બંને ધાતુ એવી છે કે જેને આપણે હથેળી પર રાખીએ તો આપણા શરીરની ગરમીના કારણે પીગળી જશે. ઓકે, તો હથેળી પર રાખતા પીગળી જાય તેવી ધાતુ કઈ છે? ગેલિયમ અને સીઝિયમ. ઓકે, ચાલો આગળ જોઈએ. ચાંદીનું ચાંદીની વસ્તુને હવામાં ખુલ્લી રાખતા તેના પર કયા પદાર્થનું સ્તર બને છે? આગળ ઉપર જ આવી ગયો પ્રશ્ન, બરાબર છે? એ કાળી બને છે તો કયો પદાર્થ છે? Silver sulphide, A G two S. અહીંયા પણ એ જ છે. જો ચાંદીની વસ્તુને હવામાં ખુલ્લી રાખતા તેના પર કયા પદાર્થનું સ્તર બને છે? જુલાઈ બે હજાર ત્રેવીસનો પ્રશ્ન છે. તો અહીંયા મેં નીચે લખ્યું છે કે ચાંદીની વસ્તુઓને હવામાં ખુલ્લી રાખતા તે કાળી બની જાય છે, કારણ કે તે હવામાંના સલ્ફર સાથે પ્રક્રિયા કરી લે છે અને સિલ્વર માટે એજી છે, સલ્ફર માટે એસ છે, તો એજી અને એસ મિશ્ર થશે. ચાંદીની સંયોજકતા એક છે, સલ્ફરની સંયોજકતા બે છે, એટલા માટે ચાંદીના બે પરમાણુ અને સલ્ફરનો એક પરમાણુ જોઈન્ટ થઈને શું બનાવશે? સિલ્વર સલ્ફાઇડ બનાવશે, એજી ટુ એસનું સ્તર બનાવે છે. તો જવાબ શું આવશે? ચાંદીની વસ્તુને હવામાં ખુલ્લી રાખતા તેના પર કયા પદાર્થનું સ્તર બને છે? સિલ્વર સલ્ફાઇડનું સ્તર બને છે, એ જી ટુ એસ. ઓકે વિદ્યાર્થી મિત્રો, એ જી ટુ એસ એનું નામ શું છે? સિલ્વર સલ્ફાઇડનું સ્તર બને છે અને એનો કલર કેવો હશે? કાળો હશે. ને અહીંયા આગળ બી એ જ આપણે લખ્યું એ જી ટુ એસ. ઓકે, ચાલો જોઈએ આપણે આગળ. જો કોપર એ હવામાં કાર્બન ડાયોક્સાઇડ સાથે પ્રક્રિયા કરીને શું બનાવે છે? આ લીલો પદાર્થ બનાવે છે, લીલા પદાર્થનું સ્તર બનાવે છે. અને લીલો પદાર્થ કયો હશે? કોપર કાર્બોનેટ હશે, C U C O three, copper carbonate. કારણ કે કાર્બન ડાયોક્સાઇડ એડ થાય છે, સીઓ ટુ એડ થાય છે, તો શું બનશે? સીયુ સીઓ થ્રી બનશે. અને લોખંડ એ ભેજવાળી હવાના સંપર્કમાં રહેતા એના પર કાટ લાગે છે અને એના પર કથ્થાઈ રંગનો થર જામી જાય છે, તો એને શું કહેવામાં આવે છે? કાટ કહેવામાં આવે છે. અને કાટ શું હશે? F E two O three into X times H two O, પાણીના અણુઓ હશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ રહ્યું સોલ્યુશન. ઓકે, બીજા પ્રશ્નો સાથે આપણે મળીશું બીજા વિડીયોમાં. ઓકે, આ અમારા વિડીયોઝને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી આ વિડીયોઝને પહોંચાડો, જે તમારા પ્રથમ સેમિસ્ટરની પરીક્ષામાં પણ આ વસ્તુ કામ લાગશે. ઇવન આ એના પછીની પરીક્ષામાં અને બોર્ડની પરીક્ષામાં પણ આ પ્રશ્નો આઈએમપી છે, જે પરીક્ષામાં વારંવાર પૂછાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો મળીએ.